નમસ્કાર ગુજરાત, Gujju Skymet ચેનલમાં તમારું ફરી એક વખત સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી અને શેર કોમેન્ટ કરી દેજો મિત્રો.
તો મિત્રો, સૌથી પહેલાં આપણે હવામાન સમાચારની વાત કરીએ તો હવામાન સમાચારમાં આજે વરાપ જોવા મળી રહી છે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં અને કેટલાક વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. અને અંબાલાલે તો કીધું છે કે આવતા દિવસોમાં ગુજરાતમાં ફરી એક વખત તારીખ ચૌદ, પંદર અને સોળ તારીખમાં મધ્યમથી હળવો વરસાદ થવાનો છે. એ છે એ બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવવાની છે અને એ સિસ્ટમના કારણે વરસાદના એક નવા રાઉન્ડની શરૂઆત થવાની છે. અચાનક જ મોડલો પલટાઈ જતા તેના કારણે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ ધીરે ધીરે હવે ગુજરાત અને રાજસ્થાનના બોર્ડર થઈ અને કેટલાક વિસ્તારોમાં પ્રવેશ છે અને તેના કારણે વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે. બંગાળની ખાડીની સિસ્ટમ છે એ મેં તમને જણાવ્યું એ રીતના તારીખ તેર, ચૌદ અને પંદર તારીખમાં ગુજરાત તરફ આવવાની છે. તો તે અંગેની આપણે સૌપ્રથમ માહિતી મેળવી લઈએ કે તે કઈ રીતના ગુજરાત તરફ આવવાની છે અને તેના કારણે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ વરસવાનો છે. તો આપણે ધીરે ધીરે જોઈએ તો જે તેર તારીખ છે તેમાં ઉત્તર પ્રદેશ સુધી, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ થકી એ સિસ્ટમ છે એ આવી જશે મધ્ય ભારત તરફ અને મધ્ય ભારત પછી ધીરે ધીરે એ અરબી સમુદ્રમાં જવા માટે ગુજરાત તરફ આગળ વધશે. એ સિસ્ટમ છે એ ધીરે ધીરે ગુજરાત તરફ આગળ જવા વધશે અને તેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો એ રીતના ટ્રેપ છે એ ધીરે ધીરે ગુજરાત તરફ આવશે અને ગુજરાતમાં નવા વરસાદના રાઉન્ડની શરૂઆત કરશે. ત્યાર પછી આગળ વધીએ તો જે કયા કયા વિસ્તારોમાં એ સિસ્ટમના કારણે વરસાદ વરસવાનો છે તે અંગેની મિત્રો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આ સિસ્ટમના કારણે ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. જેમાં પાલનપુર છે, મહેસાણા છે, ડુંગરપુર છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, દાહોદ છે, પંચમહાલ છે, બરવાની છે, વડોદરા છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. ત્યાર પછી આપણે દક્ષિણ સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આ સિસ્ટમના કારણે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ રહેવાનો છે તો તેમાં વડોદરા છે, બરવાની છે, સુરત છે, વલસાડ છે, તાપી છે, આહવા છે, આ તમામ વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર પણ મધ્યમથી હળવો વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછી એ સિસ્ટમ છે એ ધીરે ધીરે કચ્છ અને રાજસ્થાન થઈ અને અરબી સમુદ્રમાં જે છે એ ભળી જશે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણી લઈએ કે આજે અગિયાર તારીખના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, કયા કયા વિસ્તારોની અંદર વરાપ હતી અને કયા કયા વિસ્તારોની અંદર મધ્યમથી હળવો વરસાદ જોવા મળ્યો હતો. સૌપ્રથમ આપણે વાત કરી જઈએ તો કચ્છના તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે તડકો જોવા મળ્યો હતો અને દરિયાઈ લાગુ કેટલાક થોડા ઘણા વિસ્તારોમાં માત્ર વાદળ જોવા મળ્યા હતા. ત્યાર પછી આપણે સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ આગળ વધીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના તમામ વિસ્તારોમાં મિત્રો આજે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, જેમાં દ્વારકા છે, વેરાવળ છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર છે, આણંદ છે, આ વિસ્તારો છે મિત્રો. આ દરિયાકાંઠાના તમામ વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ જોવા મળ્યો હતો અને કેટલાક વિસ્તારોમાં માત્ર વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યાર પછી આગળના સમાચારની વાત કરીએ તો આજે મધ્યમ ગુજરાતમાં સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ચોટીલા છે, મોરબી છે, કુંડા છે, વિરમગામ છે, ધોળકા છે, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને કેટલાક વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ આજે દરિયાઈ લાગુ માત્ર વલસાડ, નવસારી અને સુરતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને એ વિસ્તારોમાં પણ આજે વરાપ હતી, જેના કારણે ખેડૂતો પણ ખેતીના કામો કરી રહ્યા છે. તો મિત્રો, ત્યાર પછી અગત્યના સમાચાર તરફ આગળ વધીએ તો ભારતમાં અનેક જગ્યાએ ભૂકંપ. આજે ગુરુવારે દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં ભૂકંપના તેજ આંચકા અનુભવાયા હતા. દિલ્હી એનસીઆરઆઈ, નોઈડા અને ગાઝિયાબાદમાં લગભગ દસ સેકન્ડ સુધી આ ઝાટકા મહેસૂસ થયા હતા. પ્રારંભિક માહિતી મુજબ રિક્ટર સ્કેલ અને તેની તીવ્રતા ચાર પોઈન્ટ એક નોંધાઈ હતી. હરિયાણાના જીંદ અને બહાદુરગઢ ઉપરાંત પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં પણ આંચકા અનુભવાયા હતા. ત્યાર પછી સમાચાર તરફ મિત્રો આગળ વધીએ તો ટ્રમ્પે છ દેશો પર ફાડ્યો ટેરિફ બોમ્બ. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે છ દેશ પર નવા ટેરિફ દરોની જાહેરાત કરી છે. એક ઓગસ્ટથી લાગુ પડનારા આદેશ મુજબ ફિલિપાઇન્સ, મોલ્ડોવા અને બ્રુનેઈ પર પચીસ ટકા ટેરિફ, જ્યારે ઈરાક, અલ્જેરિયા અને લિબિયા પર ત્રીસ ટકા ટેરિફ લગાવવાનો દાવો જાહેર કર્યો છે. એક દિવસ પહેલા જ ચૌદ દેશો પર ટેરિફ લાગુ કર્યા છે. આ નિર્ણય આવ્યો છે જે વૈશ્વિક વેપાર સંબંધો પર નવો પડકાર ઊભો કરી શકે છે.
ત્યાર પછી સમાચારની વાત કરીએ તો ચાંદીપુરા વાયરસના સાત બાળકોના નેગેટિવ રિપોર્ટ. વડોદરાની સયાજી હોસ્પિટલના દાખલ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના નવ બાળકો પૈકી સાત બાળકના ચાંદીપુરા વાયરસ રિપોર્ટ નેગેટિવ આવ્યા, તંત્રને રાહતનો શ્વાસ લીધો. હજુ પણ બે બાળકોની સ્થિતિ નાજુક હોવાથી સયાજી હોસ્પિટલ બાળક રોગ વિભાગ દ્વારા પીઆઈસીયુમાં સારવાર લઈ રહ્યા છે. છેલ્લા વીસ દિવસમાં સત્તર જેટલા બાળકોએ સારવાર લીધી છે. કુલ નવ બાળકો અત્યાર સુધી મોતને નિપજ્યા છે. ત્યાર પછી સમાચાર તરફ આગળ વધીએ તો દસાના ખેડૂતોને પાક સહાય મળશે. દસાડા તાલુકાના ખેડૂતોને નિષ્ફળ પાક સહાય ચૂકવવાની સરકારે મંજૂરી આપી છે. આ નિર્ણયથી ખેડૂતોમાં આનંદનું મોજું ફરી વળ્યું છે. ગુજરાત સરકારે પાક નિષ્ફળ સહાય યોજના જાહેર કરી છે. જો કે કેટલાક ખેડૂતોને આ સહાય મળતી નથી. આ મુદ્દે દસાડા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય પીકે પરમાર સહિત સુરેન્દ્રનગરના જિલ્લા ધારાસભ્ય અને અન્ય મંત્રીઓ પણ રજૂઆત કરી હતી. ત્યાર પછી સમાચાર તરફ આગળ વધીએ તો રશિયાએ યુક્રેનમાં આંતરરાષ્ટ્રીય કાયદાઓનું કર્યું ઉલ્લંઘન. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં રશિયાને એક મોટો ફટકાર પડ્યો છે. યુરોપની ટોચની માનવ અધિકાર અદાલતે બુધવારે પોતાના નિર્ણયમાં કહ્યું કે રશિયાએ યુક્રેનમાં આંતરરાષ્ટ્રીય કાયદાનું ઘોર ઉલ્લંઘન કર્યું છે. કોર્ટે બે હજાર ચૌદમાં એમએસ સત્તર વિમાન તોડી પાડવા માટે રશિયાને પણ જવાબદાર ઠેરવ્યું છે. ત્યાર પછી સમાચાર તરફ આગળ વધીએ તો ગુજરાતમાં પાંચ વર્ષમાં સત્તર પુલ તૂટ્યા, વિશ્વાસ પણ સાથોસાથ તૂટ્યો. વડોદરાના ગંભીર બ્રિજ દુર્ઘટનામાં તેર લોકોના મોત સાથે ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં સત્તર જેટલા પુલ અને માળખાકીય પ્રોજેક્ટ ધરાશાયી થયા છે. આ ઘટનાઓ તંત્રની બેદરકારી, ભ્રષ્ટાચાર પર ગંભીર સવાલો ઊભા કરી રહી છે. સરકારના વિકાસના દાવાઓ વચ્ચે ગુણવત્તા નિયંત્રણોનો અભાવ દેખાય અને તેમની જવાબદારીની કરણ અછત દેખાઈ રહી છે. ત્યાર પછી સમાચારમાં વાત કરીએ તો આજે રાતે થઈ શકે છે મોટું એલાન. ભારત અને અમેરિકા વચ્ચેની ટ્રેડ ડીલની જાહેરાત આજે રાત્રે થઈ શકે છે. તેની વિગતો હજુ સુધી જાહેર નથી થઈ, પરંતુ અહેવાલો દાવો કરી રહ્યા છે કે અમેરિકા ભારત પર દસથી વીસ ટકા ટેરિફ લાદી શકે છે. આનું કારણ એ પણ છે કે ટ્રમ્પ પહેલાથી જ કહી ચૂક્યા છે કે અમેરિકા બ્રિક્સ દેશો પર દસ ટકા ટેરિફ લાદશે. અગાઉ અમેરિકાએ ભારત પર ચોવીસ ટકા પારસ્પરિક ટેરિફ લાદવાની જાહેરાત કરી હતી, જેની છૂટની ડેડલાઇન નવ જુલાઈ એટલે કે આજે સમાપ્ત થઈ હતી.
ત્યાર પછી વરસાદના સમાચારની વાત કરીએ તો ગત ચોવીસ કલાકમાં ચુમ્માલીસ તાલુકાઓમાં ભારે વરસાદ. રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ચુમ્માલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં નવસારીના ખેરલા ગામમાં એક પોઈન્ટ નવ ઇંચ અને વલસાડના ધરમપુરમાં એક પોઈન્ટ આઠ ઇંચ તેમજ વાંસદામાં એક પોઈન્ટ ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગે આજે પણ અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરી હતી.